સુરતના રસ્તા વરસાદથી તંત્રની એક પછી એક પોલ ખોલી રહી છે. કામગીરીના નામે મહાનગરપાલિકા દ્વારા ઉતારવામાં આવેલી વેઠ ઉજાગર થઈ રહી છે, તો ઠેર ઠેર રસ્તા ઉપર ભૂવા પડી રહ્યા છે. તેમ છતાં કોઈ જ કામગીરી ન થતી હોવાથી મોટી સંખ્યામાં પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વાત કરી રહ્યા સરથાણાના શ્યામધામ ચોકની. સુરતના સરથાણા શ્યામધામ પાસે રસ્તા પર મોટરસાયકલ સમાઈ જાય તેવો મસમોટો ભૂવો પડ્યો હતો. આસપાસમાં બે ભૂવા પડી હોવાથી વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાની ફરજ પડી હતી. ભૂવામાં કોઈ પડે નહીં તે માટે ઝાડની ડાળીઓ રાખવામાં આવી હતી. સ્થાનિકોએ રોષપૂર્વક કહ્યું કે ભૂવો પડ્યો ત્યારથી વીસ મીટર નજીક જ શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાની મુખ્ય ઓફિસ અહીંયા આવેલી છે, તેમ છતાં પણ આ સ્થિતિ જોવા મળી રહી છે, તો અન્ય જગ્યાએ તો તંત્ર દ્વારા શું કામ કરવામાં આવતું હશે તે સમજી શકાય છે. ભૂવો પડ્યા બાદ તંત્ર દ્વારા કોઈ આળસ પણ મૂકવામાં આવી નથી, જેથી ઝાડની ડાળીઓ હાલ ભૂવામાં પડતા લોકોને બચાવી રહી છે. Bureau report, G news.